કચ્છના રાજપરિવાર દ્વારા ગુપ્ત નવરાત્રિ આઠમ નિમિત્તે પૂજા અર્ચના કરવામાં આવી.
પ્રથમ તો આપના માધ્યમ દ્વારા ગુપ્ત નવરાત્રિની સૌને શુભેચ્છા. આજે માઈ આઠમ નિમિત્તે રાજ પરિવાર દ્વારા હંમેશા એમના પ્રતિનિધિ દ્વારા રુદ્રાણી મધ્યે પૂજા અર્ચના કરવા જાય છે. જેમ આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીના આદેશથી તેરાના ઠાકોર સાહેબ મયુરધ્વજસિંહજી રુદ્રાણી મધ્યે પૂજા અર્ચના કરી અને આજે પ્રાગમહેલ મધ્યે ટીલામેડીમાં મહારાણી સાહેબના આદેશથી કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા આજે મને અહીંયા પૂજા અર્ચના કરવાનો મોકો મળ્યો. માની નિવેદ કર્યા અને પૂજા અર્ચના કર્યા. હું સર્વને એ જ મા પાસે પ્રાર્થના કરું કે આપણે કચ્છમાં સુખાકારી હંમેશા કાયમ રહે અને કચ્છમાં કોઈપણ જાતની આફત ના આવે એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે હું આપ સર્વને શુભેચ્છા પાઠવું છું. આભાર.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.